ભાદરવો માસ આવે, સુદ આઠમ આવે એટલે આ દિવસે ધરોની પૂજા કરવી. અબીલ, ગુલાલ, કંકુ તેમજ ફૂલ લઈને ચઢાવવા. પ્રણામ કરીને પ્રાર્થના કરવી કે આપની જેમ જ અમારા વંશનો વેલો આગળ વધે, તેનો વિસ્તાર થાય. ધરો આઠમ કરીએ એટલે આ દિવસે સાતમના દિવસે રાંધેલું ટાઢું ભોજન જમવામાં લેવું. ચોખાના લાડુ અથવા તો ચોખાની કુલેર ધરોમાને ધરાવવી, ફણગાવેલા મગ મઠ ધરાવવા. આવી રીતે ધરો આઠમનું વ્રત કરવું અને વ્રતની કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવી. કથા એવી છે કે એક નાનું ગામ હતું. એ ગામમાં સાસુ અને વહુ રહે. વહુને નાનો દીકરો. સાસુ અને વહુ સંપીને રહે. સાસુ જે કંઈ કામ ચીંધે એ વહુ હોંશે હોંશે કરે. ઘરમાં ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક હતી, તેથી વારે તહેવારે વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને ઘરના કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. સાસુ અને વહુએ તો ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું કે વહુ, જાઓ ખેતરમાંથી ઘાસ વાઢી લાવો. વહુ કહે, બા, આજે તો ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, પણ તું ઘાસની ભારી ઉપાડજે તો ચાલ મારી સાથે. આમ સાસુ અને વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈને સાસુ બોલ્યા કે વહુ, તમે ધરો ધરો છોડીને એકલું ઘાસ વાઢી લો. વહુ સાસુને ના ન કહી શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાઢવા માંડી. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘરે જવા ગામ તરફ નીકળ્યા. ત્યાં તો રસ્તામાં પડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો કે તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને તો ફાળ પડી કે અરે, મારો દીકરો તો ઘરમાં ઘોડિયામાં સૂતો છે. આટલું બોલતાને ઘાસની ભારી નીચે ફેંકી અને તો દોડવા લાગી. આ બાજુ તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે આથી દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી અને બારણું પાડીને ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું જ રાચ રચીલું બળીને રાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે અને અંગૂઠો ધાવે છે. વહુ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો અને ધરોમાને પ્રણામ કરીને બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. વહુએ ધરો આઠમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું. આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઊની આંચ પણ આવી નહીં. ધરો આઠમનું વ્રત તેને ફળ્યું. આ જોઈને સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી. હે ધરોમાં, ધરો આઠમનું વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફળજો અને આ કથા વાંચનાર.